Banaskantha જિલ્લામાં ખેડૂતોએ વિશ્વ જળ દિવસે લીધી પ્રતિજ્ઞા.
પ્રતિજ્ઞા કરીએ છીએ કે
પ્રતિજ્ઞા કરીએ છીએ કે
પાણીનો બગાડ નહીં થવા દઈએ.
પાણીનો બગાડ નહીં થવા દઈએ.
વરસાદી વહી જતું પાણી
વરસાદી વહી જતું પાણી
ભૂગર્ભમાં ઉતારીશું.
ભૂગર્ભમાં ઉતારીશું.
અને આ પાણીનો સદુપયોગ
વિશ્વ જળ દિવસે પાલનપુર તાલુકાના ખેડૂતોએ લીધી પ્રતિજ્ઞા. પાણીનો બગાડ નહીં કરીએ અને વહી જતું વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતારીશું. વિશ્વ જળ દિવસ નિમિત્તે પાલનપુરના ગઢ ખાતેથી કુવા રિચાર્જ અભિયાનની શરૂઆત. જળ સંચયનું કામ કરતા મહિલા હિરલ ચૌધરીએ ખેડૂતોને લેવડાવી પ્રતિજ્ઞા. 20,000ની વસ્તી ધરાવતા ગઢ ગામથી 20 ગામના ખેડૂત આગેવાનોએ લીધી પ્રતિજ્ઞા.